તો દર્શક મિત્રો નમસ્કાર, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, તમે આગળ વિડીયો જોયો કિંજલ દવેનો, જે હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને તમને તો ખબર છે કે હાલમાં કિંજલ દવેના નવરાત્રિના પ્રોગ્રામ પણ ચાલી રહ્યા છે. અને મિત્રો, તેઓ આગળ તમે જે વિડીયો જોયો તે હાલમાં સોશિયલ મીડિયા પર ખૂબ જ ફરી રહ્યો છે અને જ્યાં જુઓ ત્યાં તમને તે જ વિડીયો જોવા મળશે. અને દર્શક મિત્રો, કિંજલ દવેનું કેવું મોટું નામ છે, તેઓ દેશ વિદેશમાં પણ પ્રોગ્રામો કરે છે. અને દર્શક મિત્રો, તમને તો ખબર છે કે હાલમાં navratri ચાલી રહી છે, એટલે નવરાત્રિમાં ઘણા બધા એવા વિડીયો હોય છે જે વાયરલ થતા હોય છે અને તેમાં આ એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે હાલમાં. અને જો ચેનલમાં નવા હોય તો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયોને પણ આગળ શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો દર્શક મિત્રો, કિંજલ દવેનો હાલમાં આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં મિત્રો તમને આ વિડીયો જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલો જ, મળીએ આપણે એક નવા વિડીયો સાથે.